આંગણાની માલપાથી એવા કંધોતર જેવા દીકરાના બાપ વ્યા ગયા છે ભાઈ. આજ નાની ઉંમરમાં તેડા આવ્યા, તેડા આવ્યા. કારણ કે આ દુનિયાની માલિપા માડી વિરાજ મારી ભણવા જવાનો ટાઈમ થઈ જાય, એ ઓશરીના કોરે મારો બાપ ઉભો હોય, મારી માલપા દફતર નાખીને કદાચ પગથિયા હેઠા ઉતરું ને, ઓશરીના કોરે મારો બાપ ઉભો હોય, મારી આમ હાથ લાંબો કરું ને, મારો રૂપિયો દેનારો મારો બાપ વયો ગયો. આ વિશીની વેદના છે જેને કરડે અને ખબર પડે, એવા કંધોતર જેવા જેના આંગણેલી ગયા હોય એને ખબર પડે, એના વિનાના આંગણા સુના લાગે. મારી આ દુનિયામાં મારી મારી ઉંમર નાની છે હો. હજી તો ઘણા સપના મારા બાપે જોયા હતા મારી હાટુ. હજી ઘણા સપના મારા બાપે મારી હાટુ જોયા હતા. મારા બાપ વિના ઈ સપના કોણ પૂરા કરે કરે. જગત માથે મુજાશ નહીં હો. મધરાતનો સમય બને સાથી પર હાથ રાખી અને ખાલી ત્રણ વાર બોલજે, આવજે મારી દાદા રામજીની દેવી, દાદા રામજીની દેવી. એ એક વાર બોલ, બે વાર બોલ અને ત્રીજી વાર બોલવા તારી જીભ ઉપડે નો ઉપડે ઈ પેલા જો તારા ખાટલે નો પોગી જાવ ને, તેથી તો મને અલમપરના જુગ જાડવે મને દાદા રામજીની દેવીને ખોટ લાગે હો. મારી મોટા મોટા બંગલા હવેલી પણ મારા બાપ વિનાની મન ખંડેર લાગે. ભલો મારી મેળાની માંગલ ભલો.